નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન વડનગરમાં ભવ્ય તિરંગા યાત્રા. મહેસાણા ભાજપના અધ્યક્ષ ગિરીશ રાજગોર તિરંગા યાત્રામાં જોડાયા. શહેરમાં મુખ્ય માર્ગો પર યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું. વડનગર દેશભક્તિના રંગે રંગાયું. ઓપરેશન સિંદૂરની સફળતા બદલ પ્રધાનમંત્રીએ અભિનંદન પાઠવ્યા. વડનગર તિરંગામાં રંગાયું. યુવા ભાજપ દ્વારા ભવ્ય આયોજન કરાયું.
ઐતિહાસિક નગર વડનગરની અંદર એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. જેનું પ્રસ્થાન સ્વામિનારાયણના મહંત શ્રી વિપી સ્વામી, અમારા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાઠોડ સાહેબ તથા સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, સાથે સાથે વડનગરના યુવાનો, નાગરિકો, વેપારીઓ, બધા જ લોકો ઉત્સાહ જોડાય. આ રાષ્ટ્રની ભાવના સાથે પર્વની ઉજવણી કરી. અમારે એક કોન્સેપ્ટ હતો કે જ્યાંથી નરેન્દ્રભાઈએ શિક્ષણ લીધું એવી જીએન હાઈસ્કૂલથી એનું ખૂબ શરૂઆત કરી હતી અને ત્યાં જેમની પ્રેરણા મળી હતી, ત્યાં જેમનું શિક્ષણનું સ્તર શરૂ થયું, ત્યાં પ્રેરણા ફૂલાને એનું સમાપન કર્યું. વડનગરની અંદર સમસ્ત નગરજનોએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો, એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
તિરંગા પદયાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. એ અંતર્ગત ઉપસ્થિત જિલ્લાના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાઠોડ સાહેબ, જિલ્લાના મહામંત્રી શ્રી મહેશભાઈ પટેલ, કોષાધ્યક્ષ શ્રી ગમનભાઈ પટેલ, વડનગર મંડળના પ્રભારી અને જિલ્લાના મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ તેમજ જિલ્લાના હોદ્દેદારો, જિલ્લા યુવા મોરચાના હોદ્દેદારો, વડનગર મંડળ સંગઠનના હોદ્દેદારો, વડનગર નગરપાલિકાના સદસ્યો, તમામ મોરચાના હોદ્દેદારશ્રીઓ, પ્રમુખો, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જશ્રીઓ અને વડનગરની જનતા આ તિરંગા પદયાત્રામાં જોડાયા તે બદલ સર્વનો વડનગર શહેર સંગઠન વતી અને વડનગર શહેર યુવા મોરચા વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
ને ઉજવણી પછી આજે પંદર પંદરમી ઓગસ્ટના પૂર્વ સંધ્યાએ સમગ્ર દેશવાસીઓ જ્યારે આ ઉજવણી કરી રહ્યા ત્યારે વડનગર શહેર ખાતે નગરપાલિકાના સૌ ચૂંટાયેલા સભ્યો, નગરજનો દ્વારા આયોજિત આ તિરંગા યાત્રા આ દેશભક્તિનું આપણું એક પ્રેરણા સ્ત્રોતનું ઝરણું છે. આપણે જોયું કાશ્મીરમાં જ્યાં આપણી બહેનો નું સિંદૂર છીનવાયું પહેલગામમાં, એના પછી ઓપરેશન સિંદૂર થયું અને ઓપરેશન સિંદૂર થયા પછી આખી દુનિયામાં અને દેશમાં ખબર પડી કે ભારતની તાકાત શું છે. આ પહેલાવાળું ભારત નથી, આ નવું ભારત છે. જે કોઈ આપણને અડપલું કરશે એવા અડપલાવાળાને ત્યાં જઈ, એના ઘરમાં જઈ અને બોધપાઠ ભણાવવાનું કામ અત્યારે ભારત કરી રહ્યું છે. દુનિયાના કેટલાય દેશોએ આપણને આપ સમર્થન પણ કર્યું અને ન ગણે કહેવાય એવા બે ચાર દેશોએ આપણા વિરુદ્ધમાં પાકિસ્તાનને સમર્થન કર્યું. એમને પણ પાઠ ભણાવવાનું કામ આ ધરતીના, આ માટીના શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દ્વારા થઈ રહ્યું છે. તમારે કોઈએ એવું કશું લાગવાની જરૂર નથી કે આપણે ક્યાંય પાછા પડ્યા. આપણે ક્યારેય પાછા પડવાના નથી. નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય દેશના પ્રધાનમંત્રી, અને આપણે શાંતિથી આ દેશને આગળ વધારવાનો છે. સાહેબે કહ્યું છે કે બે હજાર સુડતાલીસમાં આપણો દેશ એ વિકસિત રાષ્ટ્ર છે, વિકસિત દેશ હશે. એના માટે આપણને કોઈને હેરાન કરવામાં, કોઈને રંજાડવામાં રસ નથી, પણ આપણને કોઈ છંછેડે તો એને છોડવાનો પણ નથી. એ નીતિ ઉપર આપણે ચાલી રહ્યા છીએ. બીજું, હમણાં બે ચાર દિવસથી ચાલે છે કે ટ્રમ્પની ટેરિફની વાત છે. આ ટેરિફના આપણે કોઈ લેવા દેવા નથી. આ ભારત આખી દુનિયામાં એકસો ને પચાસ કરોડ લોકોની વસ્તી ધરાવતો દેશ છે અને તમે સમજો, આપણી ખરીદ શક્તિ, જે આપણી ખરીદી શક્તિ છે, એને આખી દુનિયાએ નતમસ્તક થવું પડે. દુનિયાના લોકોએ આપણને માલ વેચવાનો છે, આપણે તો ખરીદાર છીએ, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. અને ઉપરથી તમે આજે પેપરમાં જોયું હશે હેડલાઇનમાં કે આ ટેરિફ વધારવાના કારણે એમના દેશોમાં મોંઘવારી વધવા માંડી છે. આપણો સસ્તો માલ ત્યાં જતો હતો એ મોંઘો થવા માંડ્યો, એટલે ઉપરથી એમને નુકસાન થવાનું છે. આ એક બે મહિનામાં એવા લોકોની શાન ઠેકાણે આવશે અને ભારતનો જય જયકાર જે ચાલુ છે એ ચાલુ જ રહેવાનો છે અને આ સદીના અંત સુધીમાં આપણે વિશ્વગુરુ બનીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આજે વડનગરના નાગરિકોએ જે આ એક તિરંગા યાત્રા કાઢી એ બદલ આ તિરંગા યાત્રામાં જોડાનારા અને આને નિહાળનારાઓને, આ રાષ્ટ્રપ્રેમી આપણા નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન અને જેમણે આયોજન કર્યું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આભાર. ભારત માતા કી.